પ્રશ્ન 1. આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વોના નામ લખો. જવાબ: પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ તત્વો, કાર્બોદિત પદાર્થો વગેરેને આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વો છે. પ્રશ્ન 2. નીચે આપેલાના નામ લખો. 1. પોષક દ્રવ્યો કે જે આપણા શરીરને મુખ્યત્વે ઊર્જા પ્રદાન કરે છે. જવાબ: કાર્બોદિત પદાર્થો અને ચરબી. 2. પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને જાળવણી માટે જરૂરી છે. જવાબ: પ્રોટીન તત્વો. 3. વિટામિન કે જે આપણી સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે. જવાબ: વિટામિન એ. 4. ખનિજ કે જે હાડકાં સ્વસ્થ રાખવા માટે આવશ્યક છે. જવાબ: કેલ્શિયમ અને ફોસ્ફરસ. પ્રશ્ન 3. બે એવા ખાદ્ય પદાર્થોનું નામ લખો કે જેમાં નીચે આપેલ પોષક દ્રવ્ય પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય છે. 1. ચરબી. જવાબ: માંસ, ઈંડા, તેલ, ઘી. 2. સ્ટાર્ચ. જવાબ: બટાટા, ચોખા, ઘઉં, મકાઈ. 3. પાચક રેસા. જવાબ: લીલા શાકભાજી, આખા અનાજ. 4. પ્રોટીન. જવાબ: માછલી, દૂધ, કઠોળ. 4. આપેલામાંથી સાચા વિધાનો માટે રાઈટની નિશાની કરો. માત્ર ભાત, ચોખા ખાવાથી આપણે આપણા શરીરના પોષણની આવશ્યકતાઓ પૂરી કરી શકીએ છીએ. જવાબ: આપેલ વિધાન ખોટું છે. 2. ત્રુટિજન્ય રોગોને અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે. જવાબ: આપેલ વિધાન ખરું છે. 3. શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ. જવાબ: આપેલ વિધાન ખરું છે. 4. શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ જ પર્યાપ્ત છે. જવાબ: આપેલ વિધાન ખોટું છે. પ્રશ્ન 5. ખાલી જગ્યાની પૂર્તિ કરો. 1. ખાલી જગ્યા વિટામિન ડીની ઉણપથી થાય છે. જવાબ: સુક્તાન. 2. ખાલી જગ્યાની ત્રુટિથી બેરીબેરી રોગ થાય છે? જવાબ: વિટામિન બી. 3. વિટામિન સીની ત્રુટિ ઉણપથી થતો રોગ ખાલી જગ્યા નામે ઓળખાય છે. જવાબ: સ્કર્વી. 4. આપણા આહારમાં ખાલી જગ્યાના અભાવથી રતાંધણાપણું થાય છે. જવાબ: વિટામિન એ.